આજે ઓલપાડ ભારતીય જનતા પાર્ટીની આજે કારોબારી રાખવામાં આવી હતી. તારીખ 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી દેશના વડાપ્રધાન મોદી સાહેબની 75મી જન્મ જયંતિ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. દરેક ગામોની અંદર બધા જ સેવાના કાર્યો કરવા માટે આજે કાર્યકરોએ અપીલ કરી છે. જે કાર્યકરો બધા જ ગામની અંદર આ કાર્યક્રમ કરવાની વ્યવસ્થા થઈ ગઈ છે. ઓલપાડ વિધાનસભાની અંદરથી 750થી વધુ બ્લડની બોટલ આપવાનું પણ બધા લોકોએ કાર્યકરો ફોર્મ પર ભરી દીધા છે. સૌ પ્રથમવાર સમગ્ર દેશની અંદર સરકારી કર્મચારી એ 16મી સપ્ટેમ્બરે પોતે નરેન્દ્રભાઈ મોદી સાહેબના બર્થડે નિમિત્તે બ્લડ આપીને એ વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છે, ત્યારે એમની સાથે તમામ કાર્યકરોને પણ જોડાવાની અમે અપીલ કરી છે. સાથે સાથે આપણે જોયું છે કે છેલ્લા 2-3 દિવસથી ઓલપાડ તાલુકાની અંદર અમારા વિરોધ પક્ષના લોકોએ ખેડૂતોને ભરમાવવાનું કામ કરે છે. જે 90 દિવસ કેનાલો બંધ રાખવાની છે, એના માટેની હું સ્પષ્ટતા પર કરી દઉં કે 1957ની અંદર બનેલા કેનાલના સાયફનો, કેનાલનો એક્વાડક્ટ, આ બધી વસ્તુઓ 57થી બનેલી છે, 65 વર્ષ થયા છે. ગત વર્ષે એક જગ્યા તૂટી હતી તો લગભગ 20-22 દિવસ જેટલી કેનાલો બંધ રહી હતી. અગાઉ આપણે જોયું તો કેનાલની કેપેસિટી 2450 ક્યુસેકની હતી. આપણે તે વખતે લગભગ 1500 કરોડ રૂપિયાના કામો મંજૂર કરાવીને એ કેપેસિટી 3650 સુધી લઈ ગયા છે. એના કારણે જ સમગ્ર ઓલપાડની અંદર જે 4000 હેક્ટર ભાત બનતું હતું એ ડાંગર આજે 18,000થી વધુ હેક્ટર ડાંગર બનતું રહે છે. તમામ જમણા કાંઠાની અંદર આપણે જોયું છે લગભગ 40,000થી વધુ હેક્ટર ડાંગરો બને છે. આ જે એક્વાડેક છે એ એક્વાડેક કે જ્યાં જ્યાં ઉકાઈથી નીકળતી કેનાલો, જ્યાં નદી, નાળા, કોટર હોય તો એ નીચેથી પાણી જાય ને ઉપર બ્રિજ બનાવીને બ્રિજની ઉપરથી પાણી ક્રોસ કરીને સામે કેનાલની અંદર નાખવાનું હોય છે. એટલે સ્વાભાવિક છે એની અંદર દિવસો પાઇલિંગ આવે, એના કોલમ આવે, તો એના માટે સમય જતો અને કેપેસિટી આપણે 3650થી વધારીને 42 ક્યુસેકની કેપેસિટી કરી, તો એના માટે સ્ટ્રક્ચર પણ મજબૂત જોઈએ. તો આ બધા લોકો જે રીતે આંદોલન ચલાવી રહ્યા હતા, તો આપના માધ્યમથી દરેક લોકોને આજે મારા દરેક કાર્યકરોને વિનંતી કરી છે કે તમારે કામ કરવું હોય કે ના કરવું હોય, બનન છે જે મારો વિભાગ જ્યાં જ્યાં આવા એક્વાડક્ટ ખરાબ થઈ ગયા છે, જ્યાં એક્વાડક્ટ 65 વર્ષ જૂના છે, એના ઝાડો ઝાડી ઉગી ગયા છે, ત્યાં જઈને જોયા આવે એ નિર્ણય ખેડૂત પર છોડ્યો છે. તમે નક્કી કરો, તમે કે બનાવવાનું તો આપણે બનાવીશું, તમે કે ના બનાવવાનું તો ના બનાવીશું. અને કદાચ આ એક્વાડક્ટ એવા સંજોગોને તૂટે તો એક્વાડક્ટ તૂટે તો એ 6-8 મહિના સુધી બનવાનું નથી, બની શકે એમ જ નથી. કેમ કે નદીની વચ્ચેથી જતું હોય તો એમાં શેરડીનો પાક પણ બગડે અને ડાંગરનો પાક પણ બગડે, બંને પાક બગડે. ગત વર્ષે પણ જે કેનાલના આપણે કામો કર્યા હતા એમાં 90 દિવસ બંધ રાખી, ક્યાંય કોઈનો શેરડીનો પાક બગડો. ઉનાળુ ડાંગર પણ આપણે લોકો પૂરતા પ્રમાણમાં બનાવ્યું છે. તો આ વખતે બી એ જ તમે પણ ખેડૂતો સાથે નક્કી કર્યું છે કે તમે સમય નક્કી કરો, એ સમયની અંદર શેરડીનો પાક પણ થાય, ડાંગરનો પાક પણ થાય, આમ તમામ પાકો થાય એનું આયોજન મેં કર્યું છે. કોઈનો પાક નહીં બને એવું કોઈ આયોજન નથી કર્યું.